Surat શહેરમાં દારૂબંધીના બુટલેગરો ભ્રષ્ટ પોલીસ મથકના વહીવટદારોના આશીર્વાદથી ખુલ્લેઆમ ધજાગરા ઉડાડી રહ્યા છે. ત્યારે કાપોદ્રા પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર વિજિલન્સની ટીમે દરોડા પાડી ચારને ઝડપી પડી લાખો રૂપિયાના દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં પોલીસ મથકોના ભ્રષ્ટ વહીવટદારોના પાપે બુટલેગરો ખુલ્લેઆમ દારૂનો વેપલો કરી કાયદાના જાહેરમાં ધજાગરા ઉડાડી રહ્યા છે. ત્યારે ફરી આવી જ રીતે કાપોદ્રા પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે વિજિલન્સની ટીમે કાપોદ્રા પોલીસ મથકની હદમાં નાના વરાછા ખાતે રહેતા સોમા મગન રાઠોડ અને હિતેશ હસમુખ પટેલના ઘરે દરોડા પાડતા ત્યાંથી 4,42,000થી વધુનો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ ફોન અને વાહનો મળી પોલીસે 9,53,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે સ્થળ પરથી બુટલેગર રાજેશ ઉર્ફે રામુ પ્રહલાદ મકાલ ચૌહાણ, ગુલાબચંદ રાધેશ્યામ બિંદ, રામ શરીક રામ મિલની સહાની અને કામના મુનીલાલ ભારદ્વાજને ઝડપી પાડ્યા છે. જે દારૂ આપી જનાર પ્રકાશ મારવડીને વોન્ટેડ જાહેર કરાયો છે. Bureau report, G 24 news.